નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સાયબર ફ્રોડ માટે બેંક ખાતા ઓપન કરાવવાના રેકેટમાં કોલેજિયન યુવક પકડાયો. સાયબર ફ્રોડ માટે બેંક ખાતા ઓપન કરાવવાના રેકેટમાં કોલેજિયન યુવક પકડાયો. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે આરોપી જીલ ઠક્કરને ઝડપી પાડ્યો. આરોપી જીલ ઠક્કરે પોતાનું એકાઉન્ટ સાયબર ફ્રોડ આરોપીઓને ભાડે આપ્યું હતું. આરોપી જીલ ઠક્કર બીબીએમાં અભ્યાસ કરે છે. કોલેજ સ્ટુડન્ટ જીલના પોલીસે ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ ગુનામાં પોલીસે અગાઉ આઠ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જે આરોપીઓ દ્વારા લોકોને પાસે બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા, જે કંપનીઓના નામના કરંટ બેંક એકાઉન્ટો ઓપન કરવાતા હતા, જે બેંક એકાઉન્ટનો સાયબર ફ્રોડના ગુનામાં ઉપયોગ કરાઈ રહ્યો હતો. આઠ મહિના પહેલા સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે રેડ કરી આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા અ, સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે એકસો સોળ નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન એક લાખ રૂપિયા કેશ ઉપરાંત અ, બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક અ, જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગુનો નોંધવા નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી, અ, જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, અ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય અ, પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા અ, અ, જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ રો- આ ગુનાની અંદર એક આરોપી અ, જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, જ- છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો, એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. અ, સદર આરોપી આ ગુનામાં નાસતો ફરતો હતો અને અ, લગભગ અ, અત્યાર સુધીની તપાસમાં દસથી અગિયાર કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે. આ એક બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે અ, તેને ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું. અ, સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને ને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે.
જીલનો અભ્યાસક્રમ કઈ રીતનો છે અને કે- કેટલા સમયથી નાસતો કરતો?
જીલ ગત અ, સ- નવેમ્બર માસમાં જ્યારથી ગુનો નોંધાયો ત્યારથી નાસતો ફરતો હતો અને અ, સુરતની એક કોલેજની અંદર બીબીએનો અભ્યાસ હાલ કરતો હતો, જે આ ગુનો નોંધાયા બાદ નાસતો ફરતો હોવાથી અ, આગળનો અભ્યાસ વધારે અ, એ પછી આગળ કર્યો નથી તેણે અને મૂળ સુરતનો જ રહેનારો છે અને જ્યારથી આ ગુનો નોંધાયો ત્યારથી નાસતો ફરતો હતો.